મધ્યપ્રદેશના રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલના હસ્તે કપરાડાના varvath ખાતે રૂપિયા 40 લાખના ખર્ચે બનેલા બે સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યપાલ શ્રી મંગુભાઈના જણાવ્યા મુજબ, પ્રગતિની પારસંસી એ શિક્ષણ છે. શિક્ષણ વિનાનો માણસ અંધ બરાબર છે. ભવિષ્યમાં લગ્ન સમયે જન્મપત્રી ન મેળવશો તો ચાલશે, પણ સિકલસેલના કાર્ડ મેળવવા જરૂરી છે. સિકલસેલના કિસ્સામાં મારા પ્રયત્નોથી 50 બાળકો પણ જીવી જશે તો મારું જીવન સફળ છે. મધ્યપ્રદેશના રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલના વરદ હસ્તે કપરાડા તાલુકાના varvath ખાતે શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળ સંચાલિત શ્રી નવસર્જન સાર્વજનિક હાઈસ્કૂલ varvath ખાતે રૂપિયા 40 લાખના ખર્ચે બનાવેલા બે બહુપ્રયોગી સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલે શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળના પ્રમુખ શ્રી માધુભાઈ રાઉતના શિક્ષણ પ્રત્યેના કાર્યોને બિરદાવતા કહ્યું હતું કે આદિવાસી બાળકોના શિક્ષણની ચિંતા કરવી એ ખૂબ જ મોટી વાત છે. આ વિસ્તારના બાળકોને જ્યારે હું ભણતા જોઉં છું ત્યારે ખુશીનો અનુભવ છું. શિક્ષણ કાર્યો બદલ માધુભાઈને અભિનંદન પાઠવું છું. આ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ધોરણ 12ના 100% પરિણામ બદલ અભિનંદન છે. શિક્ષણ આજે બહુ જ મહત્વનું બની ગયું છે. કહેવાય છે કે પ્રગતિની પારસંસી એ શિક્ષણ છે. શિક્ષણ વિનાનો માણસ અંધ બરાબર છે. આજે શિક્ષણનું સ્તર ઊંચું થઈ રહ્યું છે, જેથી હોશિયાર અને સમક્ષ બની અભ્યાસ કરવાની ખૂબ જરૂર છે. બીજાના નહીં પણ આપણા પોતાના જીવનના વિકાસ માટે અભ્યાસ કરવો અનિવાર્ય છે. બુદ્ધિશક્તિનો જીવનમાં કેવી રીતે ઉપયોગ કરવો, જીવનમાં કેવી રીતે આગળ વધવું તેની સમજ ભણતરથી જ મળે છે. પહેલાં કપરાડાના વિસ્તારોની જે પરિસ્થિતિ જોઈ હતી તે હવે નથી. ઘણો સારો વિકાસ થયો છે. બાળકોએ ધ્યાન રાખવું કે વર્ષોના અને અનેક વર્ષ લોકોના પ્રયાસ થકી આ પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે. આ વિકાસ જોઈને મનને સંતોષ થાય છે. પરિસ્થિતિ જોઈ સરકાર કામગીરી કરી રહી છે એ દેખીતી છે. તેમણે લોકોને અપીલ કરતાં કહ્યું કે આપણે પણ સમાજને ઉપયોગી થાય એવા કાર્યો કરવા જોઈએ. મારા માટે આ સુવર્ણ દિવસ છે કે આટલા બધા બાળકો માટે સુવિધા આપવાની સહભાગી થવાનો મોકો મળ્યો છે. આ બાળકોને જોઈ થયું કે આજનો દિવસ મારા માટે ખૂબ જ સારો છે. કાર્યક્રમમાં રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારા સારા કાર્યો કરવા બદલ શ્રી માધુભાઈ રાઉતના પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. varvath ગામના લોકોએ આદિવાસી પરંપરાગત વાજિંત્ર આપી રાજ્યપાલ શ્રીને વધાવ્યા હતા. કાર્યક્રમમાં કપરાડાના ધારાસભ્ય શ્રી jitubhai chodhary, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી હીરાબેન મહાલા, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, તાલુકા અને ગ્રામના અગ્રણીઓ, શાળા આચાર્ય સંજયભાઈ ભોયા, શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.